રામ મંદિરને ઉડાવી દેવાની ધમકી મળી આવી છે. જ્યાં મિત્રો, તમને વાત કરીએ તો અત્યારે રામ મંદિરની જન્મભૂમિનું મંદિરને લઈને અત્યારે ધામધૂમથી ઉજવણીઓ ચાલુ છે. ખાસ કરીને વાત કરીએ તો બાવીસ તારીખે આખા ભારતના લોકો અને પીએમ મોદી સાથે, અમિત શાહ સાથે પણ ત્યાં મિત્રો જશે અને મિત્રો ત્યાં મંદિરનું ઉદ્ઘાટન કરશે. અને મિત્રો, એમાં વાત કરીએ તો ગુજરાતનો પણ ખૂબ જ મોટો ફાળો છે. પણ મિત્રો, અત્યારે અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જે બાદ હડકંપ મચી ગયો છે. આ ધમકી ગુરુવારે સવારે મનોજ નામના વ્યક્તિએ ફોન કરીને આપી હતી. મનોજ કુમાર અયોધ્યાના રામ લીલા સદનના રહેવાસી છે અને હાલ પ્રયાગરાજમાં રહે છે. પોલીસની ટીમે ધમકી આપનારને મોબાઈલ નંબરના આધારે શોધવાની તજવીજ હાથ ધરી છે અને ગણતરીના કલાકોમાં જ પકડી પણ લીધો છે. મિત્રો, તેણે કહ્યું કે હું ઉડાવી દઈશ, પણ આપણને બધાને ખબર છે રામ મંદિરને ઉડાવવાની તો શું, પણ આજુબાજુ પડકું પણ ફેરવી શકે તેમ નથી. તમે પણ શું માનો છો?